મમ્મી શાકભાજી સુધારે છે, હારે કોબી મોઢામાં નાખતી જાય છે.
કોબી નથી, આ શું છે?
કાકડી છે.
કાકડી ખાવ છું. આ હું સારું શરીર માટે.
એવું છે એમને.
હમ.
એમણે કીધું ને વ્લોગમાં નથી આવતા, કેમ કે એ બહાર ફરવા ગયા હતા. એ વોટર પાર્કમાં એકલા એકલા જઈ અને લઈ ન ગયા. તારું પાર્ક.
આજે
So welcome back to my YouTube channel. કેમ છો બધા? મજામાં જશો? ગુડ મોર્નિંગ બધાને. સવારમાં ઉઠીને હું ફ્રેશ થઈ ગઈ છું ને હવે નાસ્તાની તૈયારી કરે છે. ભાખરી લોટ બાંધે છે ખાવાનો.
ચાલો ભાખરી ખાવા આજે. લોટ બાંધો ને મનસીને ખાવા.
અને રોટલી તો બની ગઈ છે તળેલી કા. અને દ્રવ્ય જો આવી ગયું છે અત્યારમાં.
એની મજા આવે ખાવાની. દ્રવ્ય તો આવેલો જ છે ને.
અને પપ્પાએ જો દુકાન જવાની તૈયારી કરે છે.
જય માતાજી, કેમ છો બધા મજામાં? હાલો, દુકાને કામ શરૂ થઈ.
હા,
બે દિવસ રજા હતી તો હમણાં આ મોજ જ કરી, આરામ જ કર્યો બે દિવસ.
આરામ જ કર્યો છે.
હાય દ્રવ્ય,
થોડી રાખીને બોલજો. હા, હાય હાય હાય, કેમ છો? મજામાં કે મજામાં કે કે તો મજામાં ને કે
જય માતાજી કહી દે.
જય માતાજી કે
દ્રવ્ય કહી દે જય માતાજી.
જય માતાજી કે.
મારો નાસ્તો આવી ગયો છે અને મમ્મીએ બનાવી દીધો. કા મમ્મી?
મમ્મી તો બનાવી હતી ને, ક્યાં જાય?
હમ કોણ કોણ જોવે છે? નાસ્તો કરતા કરતા જો મને બહુ મજા આવે. કામ કરીને ફ્રી થઈ ગઈ છું. સવારનું કામ મારે થઈ ગયું છે. હવે એક મોબાઈલ જોશું, બ્લોગ ઉતારશું થોડોક. ગાઈસ જો દ્રવ્ય, અપેક્ષા, નીધુ ત્રણેય રમે છે. હાય દ્રવ્ય. ત્રણેય જો ફુગા ફૂલાવે છે. દ્રવ્ય હાય. તો ગાઈસ હું જે ઉપર આવી છું, દ્રવ્ય ને બધા રમે છે. જો મોબાઈલ લઈને બેઠી ગઈ છે. ગાઈસ જો દિવ્યેશ આવે છે, મને ખબર પડી ગઈ હતી.
તને બધી ખબર પડી જાય.
ખબર જ હોય ને તો એ બેઠી ગયો છે ત્યાં. હાય
હાય. હાલ બંસી, ફ્રી ફાયર રમવી છે?
હાય રમ્યા.
હાલ તો ઓનલાઈન થા.
હાય. દિવ્યેશ ફ્રી ફાયર રમીએ છીએ, એનો અમરેલીમાં નંબર આવે છે. કા દિવ્યેશ?
હવે જ ને ફોર્ટી થ્રી મો નંબર છે ભાઈ.
મને એવું કરવાનું છે મારે રીતે.
તો તો તારે બહુ મહેનત કરવી પડે.
એમાં શું, મને તો ગમે જ છે.
આમ નો. હા, એ તો જોઈએ ને.
આ તો અમે બે હવે ફ્રી ફાયર રમવાનું ચાલુ કરીએ. આજે હું છું. મમ્મી માખણ ફેરવે છે.
જો મલાઈ ભેગી કરી હતી ને, એટલે થોડી થોડી માખણ કાઢી અને ઘી બનાવી તો સારું રહે ઘરનું ઘી ખાવાથી.
હમ
હા,
રમે છે.
હાય જયશ્રી. હાય હાય કરે છે. જો મારા કાકા આવ્યા છે આગળિયાથી. હાય. વસ્તુ લેવા જઈએ છીએ અને જ્યાં કાકી દીકરી બે આવે છે પેલા આગળ આગળ બે ને આવે છે મારી હારે. વસ્તુ લઈને હવે ઘરે જઈએ છીએ. હાય. હમણાં કીધું ના બ્લોગમાં નથી આવતા કેમ કે એ બહાર ફરવા ગયા હતા. એ વોટર પાર્કમાં એકલા એકલા જઈ અને લઈ ન ગયા. તારું કાકી બહુ તડકો છે બહાર તો અહીંયા અને બહુ ગરમી થાય છે અત્યારે.
अच्छा।
તો અમે ઘરે આવી ગયા છીએ હવે. હજી માખણ જ ફેરવે છે. હા મમ્મી,
ઠંડુ બહુ થઈ ગયું એટલે વાર લાગશે થોડીક વાર રહીને.
સિરિયલ જોતી જોતી તો માખણ કરે છે. હા મમ્મી, કે અનુપમા જોશ કે?
ના રે, એને
હા, અનુપમા જોશ.
તારા પપ્પાને ફોન લાગી ગયો.
મમ્મી શાકભાજી સુધારે છે, હારે હારે કોબી મોઢામાં નાખતી જાય છે.
કોબી નથી, આ શું છે?
કાકડી છે.
કાકડી ખાવ છું. આ હું સારું શરીર માટે.
अच्छा।
એવું છે એમને.
હમ.
ખતમ.
તો મમ્મી શાકભાજી સુધારે એને સારું થઈ ગયું એટલે કા મમ્મી?
સારું તો નથી પણ એટલું બધું, પણ હું ટાઈમ થોડોક પાસ કરવો પડે ને આમને, શાક સુધારીએ પછી આરાધના બેનની હેલ્પ થઈ જાય તો એ માંદી પડી ગઈ હવે થોડી.
હમ હમ આની હેલ્પ થઈ જાય ને કા થોડી બિચારા. હા, કેટલું હમણાં કરતી દેખ લેગી ગઈ રસોઈ.
તો એકલા એકલા કામ કરે તેમ જ થાય ને.
હમ
હાલ બંધ ચાલે. કોબી હારી
આપણામાં છે બધા શું કરે છે? તો જો મમ્મી અહીંયા હજી માખણ કાઢવાની તૈયારી ચાલુ છે
થઈ ગયું છે મશીન.
અને જો પપ્પા આવી ગયા છે. હાય.
હા, કેટલી વાર છે જમવાની હવે?
બસ ચા બનાવે. શું બનાવી છે?
પુલાવ.
પુલાવ ને આમાં કોબીનું શાક થઈ ગયું છે મસ્તીનું. હા મમ્મી, તો મમ્મી વરિયાળીનું શરબત બનાવે છે. હા મમ્મી, મહેમાન આવ્યા એટલે.
ગરમી બહુ છે ને, મહેમાન હાટું હોય ને ઘર હાટું હો. મહેમાનને તો પીવરાવીએ જ તે આપણે, ઘર હાટું પીવું પડે ને. વરિયાળી લીંબુનું જોઈએ, વરિયાળીનું જોઈએ,
હા. હમ અમે જમીને કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને જો મમ્મી મારા માટે શરબત લાવી છે વરિયાળીનું. હા મમ્મી,
પી લે.
ભૂખ લાગી હતી તો હું જો ચેવડો ખાઉં છું. આ મમ્મીએ બનાવેલો છે. હા મમ્મી, તો તે બને તો આ આરાધનાએ બનાવેલો છે અને હું ફ્રી ફાયર રમતી રમતી ચેવડો ખાઉં છું.
મમ્મી એને બનાવ્યો, મેં બનાવ્યો. ઘરમાં નથી રહેતી. હમ.
હું જાઉં છું અત્યારે મારા કાકી જોડે જાઉં છું. એને થોડીક વસ્તુ લેવી છે તો અમે બે આવ્યા છીએ વસ્તુ લેવા. વસ્તુ લેવાની હતી લેવાઈ ગઈ અને હું ઘરે આવી ગઈ છું. તો ગાઈસ, હું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. અત્યારે વાગ્યા છે દસ અને સાવ ફ્રી થઈ ગઈ છું. તો હવે આ બ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. જય માતાજી, જય સુરપુરા દાદા. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય, જય માતાજી.